પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરમાં જિલ્લા ભાજપ સંગઠન દ્વારા પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રિદિવસીય પ્રશિક્ષણ વર્ગને શનિવારે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ગોધરા શહેરના રામનગર સ્થિત બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજિત આ કાર્યક્રમમાં પ્રથમ દિવસે શક્તિ કેન્દ્ર સંયોજન વિશે માહિતી આપવામાં આવી હતી. પંચમહાલ જિલ્લામાં આવેલ મોરવા હડફ, ગોધરા શહેરા, કાલોલ અને હાલોલ વિધાનસભાના શક્તિ કેન્દ્રના સંયોજકોના તબક્કાવાર વર્ગ લેવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ દિવસે ભાજપ સંગઠનના શક્તિ કેન્દ્રની રચના અને તેની કામગીરી વિશે ઉપસ્થિત હોદ્દેદારો અને કાર્યકરોને માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા, ગોધરા ધારાસભ્ય સી કે રાઉલજી, મોરવા હરફ ધારાસભ્ય નિમિષાબેન સુથાર અને જિલ્લા ભાજપ સંગઠનના વિવિધ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રશિક્ષણ મેળવ્યું હતું.
શક્તિ કેન્દ્ર સંયોજકની પ્રશિક્ષણ વર્ગનું અમારા સંગઠનના માર્ગદર્શન હેઠળ જ્યારે ગોધરા નગર અને ગોધરા તાલુકાનો શક્તિ કેન્દ્ર સંયોજકનું પ્રશિક્ષણ વર્ગ ચાલી રહ્યો છે આજે સ્વામિનારાયણ મંદિર ખાતે, ત્યારે એની અંદર અમારા ઉદ્ઘાટન સત્રની અંદર અમારા ગોધરાના ધારાસભ્ય માન્ય સી કે રાઉલજી સાહેબ, મોરવા હડફના ધારાસભ્ય બેન શ્રી નિમિષાબેન, ગોધરા નગરના પ્રમુખ એવા જયેશભાઈ, આપણા સંગઠનના તથા ચૂંટાયેલા સૌ પદાધિકારીઓ પણ હાજર રહ્યા હતા અને તમામ અમારા 86 86 બંને મંડળના થઈને શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જો પણ હાજર છે. પ્રથમ સત્ર શક્તિ કેન્દ્રની રચના અમારા વક્તા શ્રી રમણભાઈ, સત્ર અધ્યક્ષ, મંડળના પ્રમુખ અને શક્તિ કેન્દ્ર વિશે આજે આખું માર્ગદર્શન અને સંગઠનાત્મક માર્ગદર્શન સૌ શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જો ભારતીય જનતા પાર્ટી તરફથી લઈ રહ્યા છે, ત્યારે સૌને અભિનંદન છે. અને અમારી સરકાર સંગઠન થકી સરકાર અને સંગઠનની એક નાની નાની કડીનું કામગીરી કરી રહી છે, ત્યારે સૌને અભિનંદન. ભારત માતા કી જય.